ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે શ્રી સુક્તમ તો લગભગ મોટાભાગે બધાને ખબર જ છે. શ્રી સુક્તમના પાઠ પણ બધાને ખબર છે. એમાં બે ઋચાઓ આવે છે. એક આર્દ્રમ યહ કર્ણીમ યષ્ટિમ સુવર્ણામ હેમમાલિનીમ સૂર્યામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમાવહ. બીજી ઋચા છે કે આર્દ્રમ પુષ્કર્ણીમ પુષ્ટિમ પિંગલામ પદ્મમાલિનીમ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમાવહ. તો આર્દ્રા એટલે શું? તો આર્દ્રા એટલે દયા કરો, આર્દ્રા એટલે દ્રવિત થઈ જવું, આર્દ્રા એટલે કોઈની ઉપર આમ કહેવાય ને કે કૃપાપાત્ર બની જવું. અને આપણે એ જ અગ્નિનારાયણને પ્રાર્થના કરીએ છીએ શ્રી સુક્તમના માધ્યમથી કે અગ્નિનારાયણ તમે અમને એ પ્રકારે લક્ષ્મી આપો. હવે આજે આપણે જે સત્સંગ કરવાના છે બહુ ગૂઢ છે. સત્સંગ બહુ નાનો કરાવીશું શાસ્ત્રના મત સાથે, પણ એનું રહસ્ય એટલું બધું ગુહ્ય છે, કદાચ લગભગ ઓછા લોકો જાણતા હશે અને કદાચ જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને ન ખબર હોય તો પણ તમે કોમેન્ટ બોક્સમાં તમારો મત જણાવી શકો છો કે શું આ જ્ઞાન તમારા માટે નવું છે કે તમને પહેલેથી જાણ હતું. તો હું આચાર્ય આનંદ પાઠક, ચાલો સત્સંગ કરીએના આજના વિષયમાં સત્સંગ આપણે કરીશું આર્દ્રા નક્ષત્રનો શ્રીયંત્ર સાથેનો સીધો સંબંધ. અને એ હું નથી કહેતો, એ કોણ કહે છે તો ધ્યાનથી શ્રવણ કરો કે વિલાસતંત્રની અંદર તત્પુરુષ ભગવાન પોતે એવું કહે છે કે આર્દ્રા નક્ષત્ર સ્વયં જ લક્ષ્મી રૂપ છે. આર્દ્રા નક્ષત્ર સ્વયં જ લક્ષ્મી રૂપ છે. પછી આગળ જે તામસ છે, શ્રી તામસ, એ શું કહે છે કે આર્દ્રક્ષમ નહીં સંત્યાજ્યમ યદિચ્છેદ આત્મનઃ શુભમ, આર્દ્રક્ષમ નહીં સંત્યાજ્યમ સંત્યાજ્યમ ન કદાચન. આર્દ્રા નક્ષત્રનો ક્યારેય ત્યાગ ન કરવો, આર્દ્રા નક્ષત્રનો ક્યારેય ત્યાગ ન કરવો. જે મનુષ્યને પોતાનું આત્મકલ્યાણ વાલું હોય, ધર્મ અર્થ કર્મ મોક્ષની ગતિ પ્રાપ્ત કરવી હોય, એણે આર્દ્રા નક્ષત્રમાં શ્રીયંત્રની ઉપાસનાનો ક્યારેય ત્યાગ ન કરવો, ક્યારેય ન કરવો અને ક્યારેય ના કરવો. આ સંસ્કૃતમાં લખેલું છે. સાથે આગળ ભગવાને શું કહ્યું હતું તત્પુરુષ ભગવાને કે આર્દ્રા લક્ષ્મી રીતિ ખ્યાતા નિત્યા શ્રી વિષ્ણુ વલ્લભા. આર્દ્રા સ્વયં જ સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ છે અને શ્રી વિષ્ણુ વલ્લભા વિષ્ણુજીની પ્રિય છે. આર્દ્રા વૃક્ષેણ સંયુક્તા યદ્દીને નવમી ભવેત. એટલે આમાં પાછા બીજા પ્રયોગો પણ સાથે કે પ્રમાણ બધા આપેલા છે. પણ મૂળ આપણે સત્સંગની વાત કરીએ તો દર 27-28 દિવસે આર્દ્રા નક્ષત્ર આવતું હોય છે. તમે પંચાંગનો સહારો લઈ શકો. હવે જ્યારે જ્યારે પણ આર્દ્રા નક્ષત્ર આવતું હોય હવે એક નક્ષત્ર વિશે તો બધાને ખબર છે કે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં સ્પેશિયલ દ્રવ્યોથી સ્પેશિયલ યજ્ઞ થતો હોય છે. હવે એ આખો અલગ છે. અહીંયા વાત છે શ્રીયંત્રની સાધના અને આર્દ્રા નક્ષત્રમાં કરેલી શ્રીયંત્રની પૂજા. તો આર્દ્રા નક્ષત્ર જ્યારે જ્યારે પણ આવે ત્યારે તમે શ્રીયંત્રની વિશેષ પૂજા કરી શકો છો. કેવી રીતે? તો જેમ કે શ્રીયંત્ર ઉપર કે શ્રીયંત્રની સામે ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરો, શ્રી સુક્તમના યથાશક્તિ પાઠ કરો, શ્રીયંત્ર ઉપર તમે વિશેષ ફળોના રસોથી અભિષેક કરી શકો છો, શ્રીયંત્રની ઉપર તમે પંચામૃતથી અભિષેક કરી શકો છો. પછી શ્રીયંત્રની આપણે સામાન્ય જે બધા ઉપચારોથી પૂજા કરતા હોય કે ચાંદલો કરવો કે અક્ષત ચડાવવા, શૃંગાર આદિ કરવો, એ બધું જો તમે આર્દ્રા નક્ષત્રમાં કરવાની શરૂઆત કરી દો દર મહિનાના આર્દ્રા નક્ષત્રમાં, તો આર્દ્રાનો મતલબ જ એ થાય કે દયા કરો. આર્દ્રાનો મતલબ જ એ થાય કે ભગવતીની પાસે આપણે એક યાચના કરી રહ્યા છે અને એ દ્રવિત થઈને ગદગદિત થઈ અને આપણી ઉપર દયા કરશે. એટલે આ તામસ કહે છે કે આર્દ્રા નક્ષત્રનો મનુષ્યએ ક્યારેય ત્યાગ કરવો જ ના જોઈએ. આર્દ્રા નક્ષત્રમાં શ્રીયંત્રની વિશેષ પૂજા જે છે એના માટે અહીંયા કોઈ શબ્દોનું વર્ણન નથી, શબ્દોનું કથન નથી કે એનું શું ફળ પ્રાપ્ત થશે કે શું નહીં. પણ એટલું બધું આપણે એવું કહી શકાય કે શ્રી તામસનો મત એવો છે કે આર્દ્રક્ષમ નહીં સંત્યાજ્યમ, આર્દ્રા નક્ષત્રનો ત્યાગ ન કરો, આર્દ્રા નક્ષત્રનો ત્યાગ ન કરો અને સંત્યાજ્યમ ન કદાચન, તમે આર્દ્રા નક્ષત્રનો ક્યારેય ત્યાગ ના કરો. એનો મતલબ છે કે આર્દ્રા નક્ષત્રમાં શ્રીયંત્ર સાધનાનો ક્યારેય પણ ત્યાગ કરવો નહીં. યથાશક્તિ શ્રીયંત્રની તમને જેવી આવડે, જે પૂજા આવડે આર્દ્રા નક્ષત્રમાં કરવી જોઈએ, જે દર મહિને આવતું હોય છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.